અગિયારસ કરવા આવ્યા, રોકાવાનું છે ને? અગિયારસ આવી છે, અગિયારસ કરવા થઈ જતા તો પછી થોડોક સમય. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. સૌ પ્રથમ પહેલા બીજી વાતો કરવી પહેલા આજે છે ભીમ અગિયારસ, એટલે કે ભીમ અગિયારસ તમને બધાને મારા તરફથી અને મારા પરિવાર તરફથી ઢેર સારી શુભકામનાઓ. અત્યારે આમ જો વ્લોગનું સ્ટાર્ટિંગ કરવાનું ભૂલી ગયો તો હા નીચે ઉતરવું છે. હાલ અમારા પરિબેનની આવ્યા છે, હેતલબેનની આવ્યા છે. એ પરિબેનના જેનુના બેના વિના ન હોય.
પરીબેન ને વિના ન હોય.
વિના કોના હોય? એક આના તારા એના ઈ દીકરી હોય તું પણ એમ નહીં, આને જ કઈ ખબર નથી પડતી કોડાને ગધેડો. બોલમાં
સરખું કહેવાય સાસા.
હેતલબેન અગિયારસ કરવા આવ્યા, રોકાવાનું છે ને?
હાંજે.
એ લે, એવું નહીં લે.
હાંજે અત્યારે પૂરી થઈ જાય.
અને અત્યારે જો જમવાનો સમય થઈ ગયો છે ને, આજ તો જમવામાં ગોટા બનાવ્યા છે, સાય છે અને અગિયારસ છે એટલે કેર્યું તો હોય જ તે, અને ખમણ. અને અગિયારસ કરવા જીયાબેનની હોતન આવવાના છે જમવા, તો એની જે વાટે છે આ બધું તૈયાર કર્યું છે ને. પછી મેં કીધું આ છોકરાને પહેલા બધાને જમવા બેહાડજો. અને આ ભાણીઓ બાપા
હું છોકરામાં આવી ગઈ.
પૈયા લાગવી તને.
હું છોકરામાં આવી ગઈ.
આ ડ્રેસ પહેરે તાર હારા રોજ બ્લોગ જોવે છો.
તે ભલે ને જોવે.
નીલ કહી દેજો તાર દાદાને. જેનો બિચારો હાવ હોજો જેનો એ જેના
જેનું ટાટા કહી દે બાપા દઈ દે ને એને.
એને દે પેલા ખાવા એ ગાંડાને.
ખાઈ જાય રાયડું પાડે તો દઈ દેવાય.
તઈ જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
પણ વાટકો ભરીને દીધું જ ખરા.
અગિયારસ આવી છે, અગિયારસ કરવા અહીંથી ચાલુ થઈ છે તે ઠેઠ અહીંયા સુધી.
ઉપર હાલો.
અને આને અત્યારે બહુ મોડું કરાયું.
તે પણ કીધું આજ અમે રાંધી અગિયારસ નથી જવું.
વાહ હે વિજયા, હું છું પત્રે ભટકાણો. આ અહીંયા ભટકા એવું જ છે, પણ એ રોજ આવે છે, આજ હું ભટકાણો. એ વિજયાની થાળી કરી નાખજો. કરી નાખી છે ઠે.
આ બે જવાનો.
હાલો હાલો, ક્યાં જવા દઉં?
એટલે જાવ થાવ.
હાલો હાલો, કાંઈ વાંધો નહીં. હાલો બધા જમી લેવી. ઓલો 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 તારે સામું જોવે મનસા ઓલો.
એ મેં કીધું ને એટલે
પેલા એમ કહેતા કે ગણેશ ચોથના વાવણા થઈ જતા, તો પછી થોડોક સમય પસાર થયો, થોડોક સમય થોડોક આમ મોડું થઈ ગયું. એટલે હવે એમ કહેતા કે અગિયારસના વાવણા થઈ જાય. તો છેલ્લા વર્ષોથી તો અગિયારસના વાવણા લગભગ થઈ જાય છે, પણ આ વખતે તે હકીકતે મારા માઇન્ડ પ્રમાણે લગભગ થઈ જ જશે. એટલે મારો કહેવાનો મતલબ એમ છે કે મારો કહેવાનો તાત્પર્ય એ છે કે અગિયારસના વાવણા લગભગ થઈ જાય. મેઘરાજાનું આગમન થઈ ગયું છે. આમ જો પવન સાથે વરસાદ, ઓહો મારો મોબાઈલને ઓલી શું કહેવાય છાંટા પાણી અડી જશે. હા, જો વરસાદ અત્યારે અમારા ગામમાં એવો મસ્ત મજાનો પડી રહ્યો છે ને કે વાત પૂછોમાં, કારણ કે કહેવાય છે કે મેઘરાજાનું આગમન થઈ ગયું છે. હે હા, મેઘરાજા આવે એ કોને આનંદ નો આવે? જોઈ લ્યો આમ જો, આમ જો ખરા કેવો વરસાદ આવે છે, ઓહો. અને મારી દુકાનમાં આમ જો બધું પલળી ગયું છે, એટલે હું જ ને વ્લોગ ઉતારવા રહીશ ને તો આ વરસાદનું બધું અંદર પલળી જશે અને કસ્ટમરના કપડાં ખરાબ થઈ જશે, પછી હું એને શું જવાબ દઈશ? એટલા માટે ચલો આ બધું મસ્ત પેક કરી દઉં. અને વરસાદ પછી કેવું કરે છે ને કેવું વાતાવરણ થઈ જશે, જો કે ઓલરેડી મસ્ત વાતાવરણ થઈ ગયું છે. અને પેલો વરસાદ પડે અને જે ઓલી માટીની સુગંધ આવે ને, ઓહો, મારી ઘોડે વરસાદની સુગંધ આવતી હોય અને માટી ખાવાની એટલે કે ધૂળ ખાવાની મજા કોને કોને આવે, કોને કોને ખાધેલી છે એ જરીક કોમેન્ટ કરી દેજો. આ થોડુંક આમ વરસાદના હિસાબે છે ને પવન આવે છે અને આમ શું કહેવાય છાંટા આવે છે. ચલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. વરસાદે તો તડબડાટી બોલાવી દીધો, કાંઈ ઘટે ને એવો વરસાદ પડી ગયો છે, આમ મજા આવી ગઈ એમ. અને ઠંડુ વાતાવરણ થઈ ગયું ને એટલે ખાસ મને મજા આવી ગઈ, નકર બફારાના છે ને આમ જેમ એમ થતું ગરમીના કે રહેવાતું નહોતું એવું થતું હતું. અને અત્યારે વાળું પાણી કરીને અમે નવરા થઈ ગયા છીએ. અને મારા મમ્મીને છે ને હમણાં બીપી છે ને લો થઈ જાય છે, એટલા માટે છે ને એ ઓલું ગ્લુકોઝ પીવે છે, ડૉક્ટરે ગ્લુકોઝ પીવાનું કીધું છે. અને કેમેરો આ રીતે શું લેવા થાય છે ખબર છે? કે હું હિંચકા ખાઉં છું એટલા માટે. હા, અને અગિયારસ મીન્સ વહી ગઈ છે. હેતલબેનની બધા આવ્યા હતા એ બધા વૈયા ગયા છે, દક્ષાબેન ને લીલ ને એ બધા વૈયા ગયા છે, અને જાહલની પાછા સવારે કાલ વૈયા આવવાના છે, એવું બધું છે. તો કાંઈ વાંધો નહીં, જે હિંચકા ખાઈ છીએ, ઘડીક આનંદ કરવી, પછી પાછા મળીશું. અને દી આથમી ગયો,
ઠેઠ ના છે હાલીને આવ્યો કોઈ લેતા આવ્યો.
હાલીને આવ્યા
હાલી નતા છે.
મેં કીધું કોક ગાડી લઈને આવ્યું છે.
એ કે છે
બાપાએ દીધું કરી આવવાનું કે બેહીને આવીએ.
ત્યાં લવાય ને બાપાને ઘરેથી એક્ટિવા કરી એ ગયા.
એવી કઈ મનત માઈન માઈન દીધી કરી આવવા હું દે.
એવું છે. આ ખાટે બેસી જાવ
મારે હલેલ થાય નથી.
તો ના બેહો.
મેં કીધું કોક આવ્યું હોય ગાડી લઈને મેકવા એમ.
મારે રામના જય માતાજી.
એ જય માતાજી. બસ ઝાઝા દિવસે આવ્યા.
ઝાઝા દી આવી બાપા. વરસાદ નું આવવાનું થયું ને તે 5 વાગે તૈયાર થઈ હતી ત્યાં વરસાદ તૂટી પડ્યો હુપડાની ધારે.
હા હા
હાંભેલાની ધારે નતો, હજી હુપડાની ધારે ગણ્યો અડધો હતો.
ઠીક, પણ એમની વાવણી તો થઈ જાય ને આપણે
હવે કાલ આવે તો થાય ન ગયું.
એમ. કાલે જે આવા નવા આવી જાય તો વાવણી થઈ જાય.
કાલ આવે ને તો રે ન ગયું તમારું.
છે કેવું હોય છે
હા, કપાસિયા જાય, બાકી તો શીંગ બીંગ તો રહી જાય.
ઠીક, કપાસિયા ફટાકિયા થઈ જાય.
હા, કપાસિયા ફટાકિયા થઈ જાય. એમાં પાછું ફટાકિયા નામ શબ્દ ક્યાંથી વાપર્યા કોણ જાણે.
ફટાકિયા ઉપાડીને વયા જાય.
ફટાક્યા થઈ જાય.
પેલા એવું નથી કેતા કપાસિયા ઉગી જાય નહીં રે, વયા જાય, ફૂકાવા મરે, આવું બધું બોલતા, આમ ઠોવાય રે, આવું બોલતા હતા.
હા,
હવે બસ ફટાકિયા શબ્દ લગાવી દીધો. હું ભલામણા જમાનામાં આવી ગયા છો
ડિજિટલ જમાનો આવી ગયો ને, સોશિયલ મીડિયાનો જમાનો છે ત્યારે.
કે ક્યાં જમાને પહોંચ્યા, કોઈ દી સપનું નતું આવ્યું કે આવો ફોન હાથમાં પકડીશ ને આવી દાડા આગળ ત્યારે લખશું, વીડિયા બનાવશું, સામે ફોન રાખશું, કોક ફોન કરે જોઈ રહ્યો એમાં એ શું સાંભળતા હશે.
ઠેક ઠેક. આ વિડીયા બનાવશું કા?
અને મારા હાથમાં આવી ગયો, મેં ઠપકાર્યો.
હારો હંસા, હારો હંસામાં આવ્યા છે તો અત્યારે બધા બેઠા છીએ, તો કાંઈ વાંધો નહીં, પાછા મોજ વાણીશું. હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બની રહે. ત્રીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પહેલાં તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. આજે એક વ્લોગ 3 દિવસ સુધી બન્યો. એનું મેઇન રીઝન છે કે કાલે થોડોક યુટ્યુબની અંદર પ્રોબ્લેમ આવી ગયો, એટલા માટે વિડીયો અપલોડ નહોતો થઈ શક્યો. તો આજે વિડીયો અપલોડ કરવાનો છે મારે, અને અગિયારસનો વિડીયો અને બધું મિક્સ થઈ ગયું હતું. વોટેવર, તમારા બધાનો સાથ સહકાર અને સપોર્ટ છે એટલા માટે આ બધું બની શકે છે, એટલા માટે thank you so much. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય. ગોદડા ને એવું બધું એમનેમ પડ્યું, વરસાદ ને એવું બધું જો આવી ગયું હતું એટલા માટે એ બધું છે. વ્લોગ બનાવતા શીખવું પડે ક્યારેક ક્યારેક.